મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર, બંધ થશે રેશન કાર્ડ, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમારી જોડે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે યોજના લાભાર્થી છો તો તમારી સાવચેતી રહેવું જરૂરી છે, કારણ કે વિભાગ બહુ જલ્દી આવા લોકોને રાશન કાર્ડ બંધ કરવા તૈયારી કરી છે, જેઓ મફત રાશન માટે લાયક ગણતા નથી. હકીકતમાં આ દિવસોમાં 80 કરોડથી વધુ લોકો મફત રાશન મળી રહી છે. તપાસ એજન્સી સૂત્રો દાવો કરે છે કે દરેક રાજ્યમાં નકલી કાર્ડ ધારકો છે. તો મિત્રો, હવે આવા લોકો ઓળખ કરવા આવી રહી છે, જેથી લાયક ધરાવતા લોકોને આ યોજનાનો લાભ મળી શકે. તમે જણાવીએ કે દરેક આ યોજના છેતરપિંડી થવાને કારણે ઘણા જરૂરિયાતમંદ લોકોને અનાજ લાભ મળતો નથી. તો મિત્રો, રિકવરીના સમાચાર શું વાયરલ છે? જો તમે મફત રાશન યોજના સરકાર મહત્વાકાંક્ષી યોજનામાંથી એક છો તો, પરંતુ આ યોજના છેતરપિંડી પ્રકાશ આવી રહી છે કે ઘણા લોકો એવા છે જેઓ કરદાતા હોવા છતાં મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, આ ઉપરાંત લોકો ફોર વ્હીલર કાર અને મફત રાશન લઈ રહ્યા છે. તો મિત્રો, હવે આવા લોકોને ઓળખ કરવાનું કામ સરકાર કરી રહી છે. તો વિભાગીય માહિતી અનુસાર આવા લોકો તમામ કાર્ડ ધારકો રદ કરવામાં આવશે, જેથી ખરેખર આ યોજના માટે પાત્ર નથી કહેવાતા આવી રહ્યું છે. જો કે અયોગ્ય રેશન કાર્ડ ધારકોને તહેસીલમાં જઈને રેશન કાર્ડ સરેન્ડર પણ તમે કરાવી શકો છો. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, મહત્વનું એ છે કે 2.5 કરોડ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે આપણે જાણીએ કે છેલ્લા 2 વર્ષમાં 2.5 કરોડ લોકોની આ રીતે ઓળખ કરવામાં આવી હતી, જે વાસ્તવમાં મફત રાશન માટે પાત્ર નથી. અને દિવ્યાંગત સાંસદ છે સુનિલ કુમાર મોદીના સવાલ બાદ મોટી માહિતી સામે આવી છે, જેમને પ્રશ્ન ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પ્રધાન જે સાધ્વી નિરંજન જ્યોતિને કહ્યું છે કે દેશભરમાં 2017થી 20 સુધીના 5 વર્ષમાં કુલ 2 કરોડ 41 લાખ ડુપ્લિકેટ અયોગ્ય નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. તો મિત્રો, એ અંતર્ગત તેણે કહ્યું છે કે એકલા બિહાર રાજ્યમાં 7,10,000 રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. તો વર્તમાન સમય અનુસાર અભિયાન ફરી ચલાવવામાં આવશે, એટલે કે હવે ગુજરાતની અંદર તમારો નંબર પણ રેશન કાર્ડની અંદર રદ કરવામાં આવી શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.